જૂનાગઢના માંગરોળ તાલુકાના ગોરેજ ગામે કોઝવે તૂટતા લોકો પરેશાન થયા છે. જીવના જોખમે પસાર થવા સ્થાનિકો મજબૂર બન્યા છે. માંગરોળ તાલુકાના ગોરેજ ગામે વોકડા ઉપરનો કોઝવે ધોવાણ થતાં કોઝવેની હાલત બિસ્માર બની છે, જેથી સામે કાંઠે વસતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. કોઝવે તૂટતા અહીંથી સ્થાનિકો જીવના જોખમે બાઇકો કાઢતા પસાર થતા નજરે પડ્યા છે. બીજી તરફ સામે કાંઠે સીમ ચાળા હોવાથી બાળકોને પણ હાલવા ચાલવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ કોઝવે ઘણા વર્ષોથી ખરાબ હાલતમાં છે, પરંતુ કોઈપણ રાજકીય આગેવાનો નહીં જોયું તેવા આક્ષેપ છે. હાલ તો આ કોઝવેનું કામ તાત્કાલિક કરવામાં આવે તેવી માંગ છે.
આ પુલ ઉપરથી અવર જવર કરવા માટે તંત્રની ઘોર બેદરકારી છે. અમે જીવના જોખમે અત્યારે અહીંયાથી બાઇક કાઢીએ છીએ. છોકરાઓને સ્કૂલે મૂકવા જવામાં ફૂલ તકલીફ પડે છે. બાળકોને પણ સ્કૂલે જઈ શકતા નથી. આ પુલને સામે કાંઠે આઠસોથી હજાર માણસની વસ્તી છે. એ લોકોને અવર જવરમાં ફૂલ તકલીફ પડે. માનો કે અત્યારે કોઈ પણ બીમાર પડ્યું કે કોઈ પણને ડિલિવરીનો કેસ આવ્યો તો આમાં કેવી રીતે લઈ જવા અમારે દવાખાને? તો આમાં આમાં તંત્રને જગાડો ને તંત્ર કંઈક અમારી સહાય કરે ને આમાં આ પુલનું કામ વહેલામાં વહેલી તકે થાય એવી સરકારશ્રીને મારી અપીલ છે. આ મેં.
હું આ ગામનો રહેવાસી છું. મારે પચાસ વર્ષ પૂરા થયા, એમાં સત્તરક વર્ષ થયા તો હું અહીંયાથી રોજ અહીં વાડીએથી રહેવા આવ્યો. આ પુલ દર વર્ષે અમારે પાંચ વર્ષે ધોઈ. આમાં ત્રણ સાંસદ સભ્યો સુધી તો લગભગ રજૂઆત મૂકી છે, બરાબર. વિઠ્ઠલભાઈ રાદડિયા, પછી રમેશભાઈ ધડુક, પછી મનસુખભાઈ માંડવિયા, અરવિંદભાઈ લાડાણી, બે વખત ત્યાં દેવાભાઈ માલમ આ વિસ્તારના ધારાસભ્ય થયા. આ ગામના તાલુકા પંચાયતના ચેરમેન છે, બાજુના ગામમાંથી પ્રમુખ છે. અનેક વખત રજૂઆતો કરી સરકારમાં, પણ કોઈ આનો નિવેડો આવતો નથી. આવે તો કંઈક રિપેરિંગ હોય તો થોડુંક એકવાર આવ્યું તો આગળ થોડુંક વધ્યું, બરાબર. પણ જે મેન જગ્યા છે ત્યાં કંઈ થતું નથી.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.